તો મિત્રો, શું તમે રાત્રે ચોરી ચૂપકેથી તમારી ગર્લફ્રેન્ડ સાથે ફોન ઉપર વાત કરો છો? વિડીયો કોલ ઉપર તેની સાથે વાત કરતાં કરતાં ચેટ કરો છો? અને શું તમે તેની સાથે ફોન ઉપર વાત કરતાં કરતાં પ્રેમ પણ કરો છો ચોરી ચૂપકે? તો પછી આ વિડીયોની અંદર આપણે વાત કરવાના છીએ કે શું આ નોર્મલ કહેવાય કે પછી નહીં, અને તમારે કઈ કઈ વસ્તુઓનું ધ્યાન રાખવું જોઈએ આ બધી વસ્તુઓ કરતી વખતે, અને તમે એવી તો કેવી રીતે વસ્તુ જે છે એ સંભાળી શકો પરિસ્થિતિને અને તમે કરી શકો કે જેના કારણે બંને જણા સારી રીતે સેટિસ્ફાઈ થઈ જાઓ, બરાબર ને? તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે કમ્પ્લીટ ડિટેલની અંદર ઓનલાઈન સંબંધ બાંધવાની પ્રોસેસ જે છે, બરાબર ને, તેના વિશે વાત કરવાના છીએ. તો પછી મિત્રો, વિનંતી કરું છું કે વિડીયો જે છે એ આખે આખો જોજો, વચ્ચેથી બિલકુલ સ્કીપ નહીં કરતા, કારણ કે ઇમ્પોર્ટન્ટ ઇન્ફોર્મેશન છૂટી જશે. અને શું તમે આ ચેનલ ઉપર નવા આવ્યા છો તો પછી વાટ શેની જોવો છો યાર? ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનું તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો, કારણ કે આ બધા ટોપિક ઉપર આજના સમયની અંદર સેક્સ એજ્યુકેશન લેવું ખૂબ જ વધારે જરૂરી છે કે જેના વિશે કોઈ ખુલ્લેથી વાત કરવા નથી માંગતું. તો ચાલો મિત્રો, શરૂ કરી દઈએ વિડીયોને. જો મિત્રો, સૌથી પહેલાં તો ઘણા બધા લોકો, હું તમને જણાવી દઉં કે એવા હોય છે કે જ્યારે પણ રાત્રે તે નવરા પડે અને તે વોટ્સઅપ ઉપર અથવા તો વિડીયો કોલ ઉપર પોતાની ગર્લફ્રેન્ડ સાથે જ્યારે વાત કરતા હોય છે ત્યારે ડાયરેક્ટ સંબંધ બાંધવાના પોઈન્ટ ઉપર આવી જતા હોય છે. પણ તમારે એવું નથી કરવાનું. સૌથી પહેલાં તો તમારા જે ફિમેલ પાર્ટનર હોય છે તેને મેન્ટલી પ્રિપેર કરવાની છે. એટલે કે તમારે એને મેન્ટલી પ્રિપેર કરતાં કરતાં તેને પૂછવાનું છે સૌથી પહેલાં કે ભાઈ, આજે શું તમે એકલા છો? આ ઉપરાંત આજે શું આપણે આ બધી વસ્તુઓ કરી શકીએ? શું તમે આના માટે બિલકુલ તૈયાર છો કે નહીં? આવા પ્રકારનો મેન્ટલ સપોર્ટ જે છે એ તેને સૌથી પહેલાં આપવો જોઈએ. ડાયરેક્ટ પોઈન્ટ ઉપર આવવાથી બધા જ પ્રકારની વસ્તુ જે છે એ પરિસ્થિતિ બગડી શકે છે અને આખો પોઈન્ટ બરબાદ થઈ શકે છે. એટલા માટે ડાયરેક્ટ પોઈન્ટ ઉપર તમારે ન આવવું જોઈએ. સૌથી પહેલાં તો મેન્ટલ પ્રિપેરેશન કરી અને મેન્ટલી ફિમેલ પાર્ટનરને તૈયાર કરવી જોઈએ. આ ઉપરાંત મિત્રો, બીજા પ્રકારના ટીપની વાત કરીએ તો બંને લોકોને ટર્ન ઓન કરે ને એવા પ્રકારની વસ્તુઓ તમારે ટ્રાય કરવી જોઈએ. એટલે કે ઘણા બધા લોકો એવા હોય છે કે જેને વિડીયો કોલ અને વોટ્સઅપ પર ચેટ કરતાં કરતાં, ધારો કે તમે ગુજરાતી લેંગ્વેજ જે છે એ બોલો છો, પરંતુ અમુક લોકો જે હોય છે તેને લેંગ્વેજ બદલીને વાત કરવાનું ખૂબ જ વધારે પસંદ હોય છે.
એટલે કે તે લોકો હિન્દીની અંદર વાત કરવા લાગે છે કે જેને વધારે પડતા ઉત્તેજિત કરે છે વાત કરતાં કરતાં, તમે સમજી ગયા ને? આ ઉપરાંત ઘણા બધા લોકો જે છે એ વિસ્પરિંગ કરીને અલગ અલગ અવાજો કાઢીને પણ એકબીજાને ઉત્તેજિત કરતા હોય છે. આવું પણ તમે ટ્રાય કરી શકો છો. આ ઉપરાંત ઘણા બધા લોકો જે હોય છે એ એકબીજાને પોતાના બોડી પાર્ટ જે છે એ સહેલાવવા માટે અને પ્રેસ કરવા માટે કહે છે અને આ પ્રકારે પણ એકબીજાને સાથે રોમેન્ટિક વાતો કરતાં કરતાં, આવા પ્રકારની વસ્તુઓ કરતાં કરતાં એકબીજાને ઉત્તેજિત જે છે એ કરતા હોય છે. તો આવા પ્રકારની વસ્તુઓ ટ્રાય કરી શકો છો તમે ડેફિનેટલી. તો મિત્રો, અહીંયા ત્રીજા પ્રકારની વસ્તુઓ જે છે એ ધ્યાન રાખવાવાળી એવી છે અને આજકાલ ખૂબ જ વધારે પ્રમાણમાં લોકો કોઈ પણ પ્રકારના ધ્યાન રાખ્યા વગર બેફામ કરી રહ્યા છે. તો હું અવેર કરવા માટે તમને જણાવી દઉં છું કે અત્યારના સમયની અંદર એક્સ્ટ્રા મેરિટલ અફેર્સ જે છે એ ખૂબ જ વધારે પ્રમાણમાં ચાલતા હોય છે. એટલે કે લગ્ન કર્યા પહેલાંના જે અફેર્સ હોય છે એ ખૂબ જ વધારે પ્રમાણમાં ચાલતા હોય છે. લોકોને આનું નોલેજ નથી હોતું, એટલા માટે એકબીજાની કન્સન્ટ એટલે કે સહમતિ લીધા વગર જ ગમે તેમ વોટ્સઅપ પર ચેટ જે છે એ કરતા હોય છે. આ ઉપરાંત ખુલ્લેઆમ તે ચેટને ચેટ કર્યા પછી ડિલીટ પણ નથી કરતા હોતા અને વિડીયો કોલ ઉપર પણ ખુલ્લેઆમ વાત કરતા હોય છે. તો આમાં બીજી કંઈ પણ પ્રોબ્લેમ નથી આવતી, પણ જો કન્સન્ટ તમે નહીં લીધી હોય અને આ વાત બીજા કોઈને ખબર પડી ગઈ હોય, તો બીજા કોઈ અનનોન ત્રીજા વ્યક્તિએ વોટ્સઅપ ચેટ જે છે એ વાંચી લીધી હોય, તો ત્યાર પછી તેણે બીજા લોકોને જણાવી દીધું હોય તો તમે બહુ જ મોટી મુસીબત જે છે એ ઝંઝટની અંદર ફસાઈ શકો છો અને ઇજ્જતનો ફાલુદા જે છે એ લેવા દેવા વગરનો જે છે એ થઈ શકે છે. તો એટલા માટે સામેવાળા પાર્ટનરની બંને જણાએ સામસામી કન્સન્ટ લેવી ખૂબ જ જરૂરી છે કે આપણે વાત કરીએ છીએ પણ આપણે ચેટ જે છે ડિલીટ કરી નાખશું અને આપણે વોટ્સઅપ પર ચેટ કરવી તમને પસંદ છે કે વિડીયો કોલ ઉપર, તમને ચેટ કરતાં કરતાં પસંદ છે કે વિડીયો ઉપર વાત કરતાં કરતાં, આ બધા જ પ્રકારની કન્સન્ટ લેવી ખૂબ જ જરૂરી બની જાય છે. આ ઉપરાંત મિત્રો, અહીંયા આપણે ચોથા પ્રકારના ટીપની વાત કરીએ તો ઘણા બધા છોકરા એવા હોય છે કે જે તે સામેવાળી ફિમેલ પાર્ટનર જે હોય ને તેને વિડીયો ઉપર વિડીયો કોલથી વાત કરવા માટે ફોર્સ કરે છે. તમારે દબાણ બિલકુલ નહીં આપવું જોઈએ, એને જે રીતે પસંદ હોય તે રીતે વાત કરવી જોઈએ. અને આ ઉપરાંત તમે જે સંબંધ બાંધતી વખતે કેમ ફોર પ્લે જે છે એ કરો છો તેવી રીતે તમે સામે સામે વિડીયો કોલ ઉપર આવા પ્રકારની વસ્તુઓ કરી શકો છો. આ ઉપરાંત તમારે જેલ અથવા તો લ્યુબ્રિકેશનવાળી કોઈપણ પ્રકારની વસ્તુ અથવા ટિશ્યુ પેપર જે છે એ સાથે તમે રાખી શકો છો અને હસ્તમૈથુન જે છે એ પણ તમે કરી શકો છો. આ ઉપરાંત મિત્રો, તમે તેને કહી શકો છો કે આપણે જો સાથે રિયલીમાં હોત તો કેવા પ્રકારની મજા આવે. તો આવા પ્રકારની વસ્તુઓ જે છે તમે રોમેન્ટિક વાતો જે છે એ કરતાં કરતાં પણ આનો એન્જોયમેન્ટ જે છે એ લઈ શકો છો અને સારી રીતે બંને જણ સેટિસ્ફેક્શન જે છે એ મેળવી શકે છે. આ ઉપરાંત મિત્રો, પાંચમા અને છેલ્લા પ્રકારની આપણે ટીપ જે છે એ આપીએ તો ઘણા બધા પ્રકારના છોકરા જે છે એ કેવું કરતા હોય છે કે ભાઈ માંડ હજી તો બંને જણ જે છે એ મજા લેતા હોય છે, તો તે દરમિયાન વચ્ચેથી વિડીયો કોલ અથવા તો કોલ પર વાત કરતા હોય છે તો અચાનક તે કટ કરી નાખે છે અધવચ્ચે. તમારે આવું બિલકુલ નહીં કરવું જોઈએ, કારણ કે બંને જણાનો સેટિસ્ફેક્શનનો ટાઈમ જે હોય છે એ અલગ અલગ હોય છે. માની લો કે કોઈ ફિમેલ પાર્ટનર જે છે તેને સેટિસ્ફેક્શન જે છે એ પૂરતા પ્રમાણમાં થવા માટે, સેટિસ્ફાઈ થવા માટે વધારે પ્રમાણમાં સમય જે છે લાગતો હોય છે અને છોકરાને તરત જે છે એ ડિસ્ચાર્જ જે છે થઈ જતું હોય છે, એટલા માટે તે સૌથી વહેલા જે છે એ સેટિસ્ફાઈ જે છે થઈ જતો હોય છે. તો બંને જણના સેટિસ્ફાઈ થવાના ટાઈમ જે છે એ સેમ નથી હોતા, અલગ અલગ હોય છે. માટે જ્યાં સુધી બંને જણા સેટિસ્ફાઈ નહીં થઈ જાય ત્યાં સુધી વિડીયો કોલ જે છે તેને કોલ અથવા તો વિડીયો કોલ જે છે તેને કટ ના કરવો જોઈએ અધવચ્ચેથી. આ ઉપરાંત છેલ્લે તમારે એક પ્રકારનો ફીડબેક અને રિસ્પોન્સ આપતા આપતા તમારે I like you અથવા તો કોઈ પણ પ્રકારના એવા રોમેન્ટિક વર્ડ્સ જે છે એ તેને કહેવાના છે કે આજે ખૂબ જ વધારે પ્રમાણમાં મજા આવી અને મને પૂરા પ્રમાણમાં સેટિસ્ફેક્શન થયું. તો જેને કારણે ફિમેલ પાર્ટનર આને એક સારા એવા રિસ્પોન્સ તરીકે લેશે અને તમને એપ્રિશિએટ જે છે એ કરશે, બરાબર ને? તો મિત્રો, છે ને એકદમ જબરદસ્ત માહિતી. આવા જ પ્રકારના ઇન્ફોર્મેટિવ નોલેજેબલ વિડીયોઝ જોવા માટે ફટાફટ ચેનલને સબસ્ક્રાઈબ કરી દો, બેલ આઇકનને પ્રેસ કરીને ઓલ આપી દો અને વિડીયોને વધુમાં વધુ શેર કરવાનો તો બિલકુલ નહીં ભૂલતા મારા મિત્રો. તો ચાલો મિત્રો, મળીએ કોઈ બીજા એક સરસ વિડીયોની અંદર, ત્યાં સુધી ધન્યવાદ.